હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું લીલા મરચાના સ્વાદમાં તીખા ગાંઠિયા. તેના માટે મેં અહીંયા એક બાઉલ ચણાનો લોટ લીધો છે, ચાળી લીધો છે અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને એક ચમચી કાશ્મીરી મરચું ઉમેરશું. તમારી પાસે કાશ્મીરી મરચું ન હોય તો તમે રેગ્યુલર આપણે જે તીખું મરચું આવે તે પણ ઉમેરી શકો. અને એક ચમચી ભરીને આપણે અજમા ઉમેરશું. અજમાને આવી રીતે થોડા મસળી લેશું અને અજમાથી ફ્લેવર આ ગાંઠિયામાં બહુ સરસ આવે છે. અને થોડીક આપણે અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું અને થોડીક હિંગ ઉમેરશું. અને અહીંયા મેં કસૂરી મેથી લીધી છે, તેને પણ આવી રીતે ક્રશ કરીને ઉમેરી દઈશું. અને તમારી પાસે કસૂરી મેથી ન હોય તો આપણે જે લીલી મેથી આવે છે તે પણ લઈ શકો. અને થોડોક ખાવાનો સોડા ઉમેરશું અને બેથી ત્રણ પાવડા તેલ ઉમેરશું. તેલ બહુ ઝાઝું નથી ઉમેરવાનું. અહીંયા મેં ત્રણ પાવડા તેલ લીધું છે. અને તેલ જો ઝાઝું આપણે ઉમેરી દઈએ તો આપણા ગાંઠિયા એકદમ સોફ્ટ બની જાય છે. અને હવે બધું મિક્સ કરી લેશું, એક સરખું મિક્સ કરી લેવાનું. અને અહીંયા મેં છ થી સાત મરચી જે તીખી આવે છે, સુરતી મરચી, તે લીધી છે અને તેને ગરમ પાણી અહીંયા મેં કરવા મૂકી દીધું છે, તેમાં ઉમેરી દઈશું અને થોડીક વાર માટે ઉકળવા દઈશું, એટલે તીખા જે છે એ પાણીમાં બેસી જાય. અને હવે ઢાંકીને આપણે દસથી પંદર મિનિટ માટે રાવા દઈશું અને હાથેથી બધું મિક્સ કરી લેવાનું એક સરખું, એટલે મોણ જે આપણે દીધું છે બધા લોટમાં આવી જાય. અને હવે એક વચ્ચે આવી રીતે ખાડો કરી અને જે આપણે આ પાણી બનાવ્યું છે મરચાંનું, અને આમાં ઉમેરી દઈશું લોટમાં અને ગાળીને ઉમેરવાનું, એટલે આપણે જે મરચાંની કટકી હોય તે આવે નહીં આવી રીતે. અને સેજ ગરમ હોય એટલે તો આવી રીતે ચમચેથી બધું મિક્સ કરી લેવાનું. અને અહીંયા મેં સાદું પાણી લીધું છે તે ઉમેરતા જશું, જરૂર પડે તો લેવાનું. અને મરચાંનું પાણી જો ઝાઝું કર્યું હોય તો તેનેથી લોટ બાંધી દેવાનો અને થોડું થોડું પાણી નાખતા જશું, બહુ ઢીલો ન થઈ જાય તેનું ધ્યાન રાખવાનું.
અને આવી રીતે ખૂબ મસળી લેવાનો. જો તમે લોટ એકદમ સ્મૂથ કરી નાખવાનો. અને આ ગાંઠિયા તમે બનાવશો તો મહિનો સુધી તમે આને સ્ટોર કરી શકો. અને હવે તો સાતમ આઠમ આવે છે અને સાતમ આઠમના બે ત્રણ દિવસ આગું બનાવી નાખો તો સાતમ આઠમમાં ખાવાની પણ મજા આવે. આવી રીતે લોટ બાંધી દીધો છે મેં અને તેલવાળો હાથ કરી થોડીક વાર ફરીને મસળી લઈશું. અને જો આવી રીતે લોટ બાંધી દેવાનો અને હવે ગાંઠિયા પાડી લઈશું. અને અહીંયા મેં આવો ગાંઠિયા પાડવાનો હંચો લઈ લીધો છે, જેમાં તે ગાંઠિયા પાડવાની આવી મોટી જાળી આવે છે તે લઈ લીધી છે. અને આવી રીતે અંદર નાખી દઈશું અને તેલ લગાવી દઈશું થોડુંક, લોટ ચોટે નહીં. અને આમાંથી થોડોક લોટ લઈને આવી રીતે ગોળ વાળી લઈશું અને આમાં ઉમેરી દઈશું. થોડુંક તેલ લગાવી દઈશું અને ઢાંકણ ઢાંકી દઈશું. અને અહીંયા તેલ ગરમ પણ થઈ ગયું છે. મેં પહેલાં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. અને હવે આપણે ગાંઠિયા પાડી લઈશું. અને હવે પલટાવી લઈશું. અને તળતી વખતે થોડું ધ્યાન રાખવાનું. આવી રીતે આપણે બીજો બેસ પણ તળી લઈશું. અને આવી રીતે આને પણ પલટાવી લઈશું. અને આવી રીતે બધા ગાંઠિયાને તળી લઈશું. અને પાંચસો લોટમાંથી તો ઘણા ગાંઠિયા બની જાય છે આવી રીતે તીખા.
અને અહીંયા મેં બધા ગાંઠિયા તળી લીધા છે, તમે જુઓ છો સરસ બન્યા છે, એકદમ ક્રિસ્પી. અને આવી રીતે તમે લીલા મરચાં પાણી નાખી અને એકવાર ગાંઠિયા બનાવજો, બહુ સરસ બનશે. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરજો.